ટીમી આ તો વાલોળનો પોટકો ઉપાડ્યો પરો છે. ટીમી આમ તાક દો. એ આ તારી ઉપર.
અહીંયા વાલું ભૂલી જા, વાલું લઈ જાય જાય જાય. એ છોડ તો આગળ તો મન તો લાગ્યું છે.
હા દુટી, શું લાગ્યું છે?
કાં મન મન
કાંટો લાગ્યો. ગુડ આફ્ટરનૂન મિત્રો, વાગ્યા છે બપોરના બે અને આપણે ઓફિસથી આવી ગયા છે ઘરે. રોટલા બીધા ખાઈ લીધા અને હવે જવાનું છે આપણે ખેતરે. જો આપણે બધા બાઇક મેં લીધું છે. હવે અહીંથી હવે આપણે અડધે જવાનું, બાઇક નહીં જઈએ, કેમ કે સીધો શોર્ટકટ રસ્તો છે ને એટલે. તમે બોલો.
લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો.
હા, તું કહે છે મારે ખેતરે નહીં જવું, એની બેનપણી છે ને કે અહીંયા રમવા જવું છે, એટલે પોતે હવે એ બાજુ અડે પર ઘરે. આમાં આવ લા ખોરા બોલો.
બોલો
પપ્પાને તો હાલ એઠ, આ તો ઘમણીયો છે. લાવ ટીમી, તમે પપ્પાને હાલો બોર. મધુર મમ્મીની ખેતરે છે, મને ફોન કર્યો તમે ખેતરે આવો, એટલે આપણે ઘરેથી સીધા ખેતરે હવે જઈએ રહો. અને મધુ રમવાજી છે, નીતુન ટીમી બે આપણા હારે આવે રહે. બાઇક આપણે મેલ દીધું છે.
હું જોવા તો
ટીમીને કેવું બાનું મળી ગયું, સંપલ બૂટ લાયા નથી કે પપ્પા તેડ દે કાંટા લાગે. હવે બટી શેરડીમાં છે કાંટા હોય હે કોણ?
મને નહીં લાગતો તો લાગતા.
હા દુટી,
આગળ તો મન તો લાગ્યું છે.
શું લાગ્યું છે?
કાં તો મન મન
કાંટો લાગ્યો. આપણે ક્ષેત્ર પહોંચી ગયા છે અને જો મમતા અને મધુર મમ્મી બંને ભાગે રહે પીલા.
બે વળ્યા.
આની અંદર છે ને ઈવળ છે. જો મિતો
મારી મમ્મી આ
પેલો ભાગે તો ફૂલડું તોડે, પણ પેલો ભાગો એમ ના ભાગે ઘણા. શું આવડી ગયું કે પણ અહીંયાથી જો
ચેનલને સબસ્ક્રાઇબ કરો,
કોણ
લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. કેમ કરે
મિતો એ શું
હજી એક ફોટો તો બનાવી રાજ.
બાપા લાગ તું મારો ફોન ફોટો.
લગભગ ઉનાળાનું આગમન થઈ ગયું ને, ત્રણ વાગ્યા પણ તડકો લાગે છે જબ્બર.
ઓટી મોટો ટોટી મોટી મોટી કા.
તમે કાંઈ કેવું તારે કહો.
લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ એટલે કેવું?
સબસ્ક્રાઈબ. મીતુ જાતા પાણીનો બાટલો લેવા બા આવી ગયા છે સાલી. તો અમે ચાલુ નહીં કર્યું પણ મીતુ અને ટીમીએ બે ચાલુ કરી નાખી.
બસ લે, હાલ તો કેટલી.
બસ એ અત્યારે તાપ્યા નહીં, કેટલી લઈ લઈને ફરે. બે કલાક પીલા ભાજ્યા કોને કેડું જબ્બર દુખ્યો અને આચી વાત જો. હવે પીલા આપણે ભાજીને હવે ઘરે જવાનું છે, પણ અહીંયા વાલોળ છે એટલે વાલોળની ફળીઓ આપણે શાક માટે લેવા જઈશું. મિતુ સે યો મિત્રો, આ છે આ મરચી વાલોળ. મેં મધ નથી ને પાહું વેણોરા બોરા બોરા છે જોજે શું આ જો એકદમ ઓર્ગેનિક. અહીંયા પાછળ છે ને બહુ ટ્રેક્ટર હેડે છે ને એટલે રફડો ઉડે છે અહીંયા. આ શું કહેવાય, અઘાડી આમ વેંટાઈ જાય આ છે ને પગે વેંટણી આ બધી. મેં આ જો વાલોળનો પોટકો ઉપાડ્યો પરો છે. તમે આમ તાક દો. વાલોળ આપણે શાક કરવા લઈ લીધા છે અને હવે આપણે જશે ઘરે, કેમ કે સાડા ચાર થઈ ગયા અને લાઇટ આવી ગઈ છે, પાણી ચાલુ થઈ ગયું. જુઓ
લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો. એટલા બધા બગાડ્યા, થોડા ખતમ.
માલોલ ને બગાડતો.
મને ખબર છે.
નાખી તો લેરી એમ છે.
અહીંયા વાલું ભૂલી જા, વાલું લઈ જાય જાય જાય. એ છોડ તો ગદુ નાખો. અહીં વાળા દેખાય રાખે.
મને ભૂખ લાગી.
હા યા ભાઈ,
બંને ભાઈ પાસે હોય ને તો આખો દાડો લડ લડ કરે, મસ્તી મસ્તી કરી કરી કરે અને પાછા ઘડી કે પાછા એકબીજાથી જુદા થાય ને તો પાછા રહી ના કે તરત પૂછે પપ્પા મીતુ ચઈ ગયો, ટીમી ચઈ ગયો, એટલે આમ પાછા એકબીજાને એવો પ્રેમ બે ભાઈઓને.
લે ઘંટુ પાડ્યું પપ્પા, પાડ્યું પપ્પા.
મીતુ વળી આવ્યો પહોંચ્યા હતા ને ખર ખર થઈને વળી બીવરાવે, ઉઠો પરા ઉઠો, મારશે તો એવું વાલોળ ખાડ. એ આ તારી ઉપર. હવે આપણે પોટકા છે ને આ બાઇક ઉપર લઈ લઈશું. મેં તો બાઇક વાળો તો કરો, બાઇક ઉપર લઈ લઈશું. જો આપણે પોટકાને પાછળ લઈ લીધો હે. મીતુ તને પોટકો છૂટો રહેશે પાછળ અને આપણે હાથશું બાઇક. હવે કોઈ કરનારું નથી એટલે ખિસ્સામાં ફોન મેલ દેશે આપણે.
હું નાનો
ચાલો તમે તમે ક્યાં જરા?
ગામા પકોડી ખાવા.
ચમ ગામમાં શું કરવા? હવે પકોડી ખાવા. મધુ કીધું પપ્પા મને ભૂખ લાગી, પકોડી લઈ આવો. એટલે આપણે દાશે ગામમાં પકોડી લેવા. શું કે તારે ખાવી? ઉતરી જા, ઉતરીને ખાઈ. એ એ એક મિત્ર, એક ટીમી તું લઈ લે બસ. ભાઈ લઈને આવી જા પર્સન. બસ હું આમ જ બે ના લઉં, તમે તાર લઈ લો. લે લે આપણે કાધું જો રવિવાર છે એટલે આપણે આવી ગયા જોગમાયાના દર્શન કરવા. હું તો આપણે કાં લો ઓય જય જય કરી આવો. લો આમ રાત મને કેમ અહીં અહીં અહીંયાથી
આમ કરજે.
લો મેં તો દોડતો ને. હાથ પકડ, હાથ પકડ. હા એ ગામમાં આવ્યા તો પકોડી લેવા, એટલે કે મીતુ કે પપ્પા જા જોગમાયા દર્શન કરવા જવું, તો આવી ગયા દર્શન કરવા. જો મીતુ ને પકોડી એક ગાધી ને આવ્યો જોગમાયા આયા એટલે અહીંથી ઘૂઘરા ગાધા દલરામભાઈ ના ને.
છૂટી છૂટી
મીતુ ઘૂઘરા ગાધા કેવા હતા? મેટ મસ્ત તીખા.
મસ્તિકા.
હેડા હવે ઘરે જાવ છે.
હવે
મધુ શું કરો?
પકોડી
મેઠ લાગે
ખાઈ પાઈ દો.
તાર ખાવી છે? કમુન કમુન તો હાલો.
નહીં ખાય.
નહીં ખાવી.
ટેગ ટેગલી નવરાવે છે. હાથની નવરાવ ટાઈટ આવશે તો એને
કાબલું રાખ, એવડું મોટું રાડું ગોદડું છે ને.
ગોદરા મોટાડી પર. મિત્રો હાજીના વાગ્યા છે લગભગ સાડા આઠ અને હવે મધુ ટીમી મીતુ કે હવે પપ્પા અમને ઊંઘ આવેલી છે. તો મધુ તમારે કંઈ કહેવું?
લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો.
બરાબર એટલી જઈ
આ ઊંચી.
હા ઊંઘી જો આંખો હરકી નહીં. હા જો તો મિત્રો આપણે ફરી મળશું પાછા એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આવજો.
ટાટા.
ટાટા.